ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે આપણે જોવાના છે કે વન ડે ઇન Gujarat, એક દિવસ Gujarat માં કઈ રીતનો હોય છે એ રીતનું જોવાના છીએ. તો વ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. તો ચલો જોઈએ. જો એક તરફ કપડાં ધોવાની તૈયારી ચાલુ છે, તરફ દાદીમાં બેઠા છે, એક તરફ સાપુ વચાવવાનું ચાલુ છે. દિવ્ય ભાસ્કર ને રસોડામાં બની રહ્યો છે ચા અને નાસ્તો, અને આમાં બન્યા છે મગ. જોઈ લો મિત્રો, અમારે ઘરમાં સવારે ચા અને બિસ્કિટ એવું ના હોય Gujarat માં. અમારે હોય સ્પેશિયલ વઘારેલી ખીચડી અને ચા, ખીચડી રોટલો મિક્સ અને ચા. આપણો નાસ્તો આવી ગયો છે, જેમાં છે રાતના વધેલા ભજીયા અને અત્યારે બની છે વઘારેલી ખીચડી. Gujarat માં ચા નાસ્તામાં આવું જ જોવા મળશે, એટલે તમારે બિસ્કીટ એવું કશું કોઈ હશે નહીં. મારે આપણા ભજીયા. ફટાફટ ચા નાસ્તો કરી આપણે જવાનું છે આપણી દુકાને. તો બ્લોગમાં બનાવી રહેજો, હજુ વધારે મજા આવશે. સરસ મજાનો ચા નાસ્તો કરી દીધો છે. વાગી ગયા છે નવ અને આપણે જવાનું છે દુકાને. અને હા, આજે ઘરે બનવાના છે સ્પેશિયલ બાપાલાલના ડાકોરના ગોટા. ડાકોર ફરવા ગયા હતા, એનો લોટ આવી ગયો છે, પણ સ્પેશિયલ બનવાના છે. તો બ્લોગમાં બનાવી રહેજો, જોઈએ કે ગુજરાતી ઘરમાં શું થાય છે. ને આપણે જઈશું હવે દુકાને. ચલો.
ઘરેથી નીકળી ગયા છે આપણે દુકાન જવા માટે ચાણસ્મા લકી ફાયદા બજારમાં. અને આજે ગણેશ ચતુર્થી છે, તો પ્રથમ આપણે ગણેશજીને પૂજા કરીને અને દુકાનમાં કરી દીધી છે દીવો અને અગરબત્તી કરી ભગવાનનું નામ લઈને આપણે આજનું શુભ મુહૂર્ત કરીશું. અને આ છે આપણી દુકાનનું ઇન્ટિરિયર બધું તમે જોઈ શકો છો. આપણી દુકાન આવેલી છે ચાણસ્મા ચોકડી ઉપર. દુકાન ખોલી દીધી છે અને આપણે ત્યાં આવે છે મહેમાન. તો Gujarat માં મહેમાન આવે એટલે ચા ફરજિયાત છે, એટલે આપણે લેવા જઈશું ચા. ચા એ પાછી જેવી તેવી ના ચાલે, સ્પેશિયલ જો રજવાડીની ચા, જે આપણો હોમ આઉટલેટની ફ્રેન્ચાઇઝી છે રજવાડી સ્પેશિયલ. તો આપણે ત્યાંથી જઈને ચા લઈ આવીએ ફટાફટ. તો દુકાને આવી ગયા છીએ અને આપણે બદલવાનો છે ડમીનો કપડો. જે દુકાનવાળા હશે એને તો ખબર જ છે કે ડમીનો કપડો કઈ રીતે બદલાય અને ડમીમાં શું શું આવે, પણ જેને દુકાન નહીં હોય, ચલો આપણે જોઈ લઈએ. આ તમને બતાવી દઈએ કે ડમીનો કપડો કેવી રીતે પહેરાવાય. જૂનો શર્ટ કાઢી દીધો, આ છે ડમી. ડમીના બે બે હાથ આ રીતે અલગ. અને આ આપણને જોવા મળી રહ્યું છે આપણા ચાણસ્મા ચોકડી ઉપર મોટા ડમ્પરમાં કોઈક બે મોટા ભૂંગળા જેવું ભરીને જઈ રહ્યા છે, જે આગળથી તકલીફો વેઠતું વેઠતું આવી રહ્યું છે, કારણ કે એની હાઈટ અને ગોળાઈ બહુ જોરદાર હતી એટલે એ કદાચ જશે કચ્છ નળા પેટમાં.
કચ્છમાં જવાનું.
જોઈ શકો છો કેટલી મોટી હાઈટ છે એની.
સ્ટાર ચેવડો ને ચેવડો હ ભૂંગળો
આખું ચોકડી બે બાજુ હેંગ કરી દીધું છે
ઊભું રહી ગયું પાવ.
અને બંને બાજુ ધીમે ધીમે ટ્રાફિક થવા માંડશે. અને આપણે થઈ ગયો છે બપોરનો ખાવાનો ટાઈમ, તો આપણે અંદર જઈને ખાઈ લઈશું. અને આપણે ખાવામાં તો ખાસ કોઈ ટિફિન કે એવું લાવતા નહીં, પણ આપણે બાફેલું જે લાયા છીએ આજ, મગ છે, ટોમેટું, ડુંગળી બધું મિક્સ કરીને લાયા છીએ, એટલે શરીર માટે હેલ્ધી રહે અને ખાવામાં મજા આવે. તો આપણે ફટાફટ જમી લઈએ, પછી ગ્રાહકોની ભીડ જામવાની છે, તો ફટાફટ આપણે બપોરે નાસ્તો કરી લઈએ. અને આજે પાછું વહેલા દુકાન વધાઈ અને જવાનું છે આપણે મહેસાણા, કારણ કે આપણી ગાડી મૂકેલી છે થોડા કામમાં. તો આપણે થોડા વહેલા પાંચ સાડા પાંચે દુકાન વધારી દીધી છે અને પછી આપણે જઈશું. હવે મહેસાણા જવાનું છે આપણી ગાડી જોડે, તો ચલો ફટાફટ જઈએ. ચાણસ્માથી નીકળી ગયા બાદ આપણે જોઈએ છે રોડ ઉપર એસટી બસવાળા ભાઈ બરાબરની ધૂળ ઉડાડતા ઉડાડતા આપણા આગળ જઈ રહ્યા છે, જે સાઈડ આપતાય નહીં અને કાપવા દેતાય નહીં. ને એમાં આપણે પહોંચી જઈએ છીએ મહેસાણા. અને આ છે આપણે મહેસાણાના આ વખતના મહેસાણા કા રાજા ગણપતિ દાદાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં ઝૂમ કરીને જોઈએ તો એમાં ફૂલ એલઈડી સ્ક્રીન મારેલી છે એકદમ મોટી. અને ગણપતિ બાપાનું આગમન આ વખતે મોટા પાયે કરેલું છે મહેસાણામાં, ડીમાર્ટ ચોકડીથી થોડા. ચાલો હવે આપણે જઈએ આપણી ગાડી જોડે. તો ગાડી જોડે આવી જાય અને આપણે જોઈએ છીએ કે ગાડીનું કામ ચાલુ થઈ ગયું છે. ગાડીના બ્રેક, જમ્પર અને થોડું એન્જિનનું થોડું કામ કરાવવાનું છે, ઓઇલ પાણી ચેન્જ કરાવવાનું છે, એ બધું કરાવવા આપણે ગાડી મૂકી દીધેલી છે.
અને તો તીનો નહીં હોય તો નહીં આવે છે, બધી નીકળી જશે.
તો જ આપણે જોઈએ, ચેક કરીએ, લાઇટ બફિંગ એ કરાવવાનું છે, બફરિંગ આવે છે વધારે, તો જોઈ લઈએ. અને ભાઈએ જે જે પાર્ટ બદલ્યા એ પણ આપણને ભાઈ બતાવશે. તો ચલો આપણે જોઈ લઈએ કે ભાઈએ શું શું પાર્ટ બદલ્યા છે. એમાં બ્રેકના પેડલ છે.
આખું મેં કરતી નથી, આ તો મારી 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 થોડી મારી મારી ગાડી એવું. પછી તો
ગાડી જોયા પછી આપણે નીકળી ગયા છીએ ઘરે. આપણે આ છે પોચોટ બાયપાસ પાસેથી ઘરે જઈએ છીએ આપણે દિલોલી. અને રસ્તામાં આવી ગયું છે ફેમસ ડીમાર્ટનું મોલ. આપણે કંઈ લેવાનું નથી, તો આપણે ફટાફટ ઘરે જઈએ. ચલો વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. દુકાનેથી આવી ગયા ઘરે, મહેસાણા જઈને ગણપતિ બાપા જોઈ અને હવે જવાનું ઘરનું રસોડું.
ચોકન
રસોડા શું બનાવી જોવાનું, શું બના ખબર હતી? તબ જોયું નહીં યાર?
જે બનાવે એ ખાઈ લેવાનું. હો.
જોઈ લે હેડો.
જોઈને કરવું આપણો.
ડાકોરના ગોટા.
અને છે ડાકોરના ફેમસ.
એટલે કે થોડા ધીમા તાપે તળવજો, એટલે કે બહુ લાલ નહીં થાય.
બહુ ના થાય.
આહો બનાવો.
મરચો તળવાનો.
મરચાં તળવાના. આ છે ડાકોરના ગોટાનો સ્પેશિયલ લોટ.
લાલુ.
હમ.
એક જગ્યાએ સિત્તેર, એક જગ્યાએ હો.
હમ. ચમ એવું?
એ સ્પેશિયલ દુકાન હતી લે, ઓરિજિનલ દુકાન હતી એટલે.
આ બાપાલાલ વાળી હેરી સ્પેશિયલ. લે હેડો ચાખીએ. ના, એક ના, અલગ અલગ હોય. આપણી જોડે આવી ગયા છે ચાખવા માટે ગોટા.
પહોંચી ગયા.
લે, અડધું તમે લઈ લો, અડધું હું. હો કર ઓહો મટી
હમ.
ગળામાં દુખાતું નતું એ. કેવો બન
દવા દવા લાવીએ.
કેવો બન્યા?
સારા ભાઈ.
મસ્ત બન્યા ને? ઓમ ઓમ આમ કહી દો, ઓમ આમ આમ કહી દો. આ બાદ આ બાદ જોઈ લો આમ. મસ્ત. હા, આખી થેલીનો ના બનાવે, સારું કરે.
શું કરો દાદા?
જો હું તો
કેવો બની આવો?
મસ્ત બનાવ.
હમ. ફૂલવાળીની ફ્લેવર હાથી,
એ એક લઈ.
ફૂલવાળી ફ્લેવર હાથી.
ખીચડી લાવજો આ બાદ.
તો તો વીડિયો તો ને
હમ. સરસ મજાના ગોટા.
મસ્ત બન્યા હો.
તારા બનાવ.
પહેલી વખત આવવાના હતા મને આપણે નહીં.
આ જ બંધારણ.
દૂધ નતો વેડતો.
દૂધ નતું વેડી મને લાગે વખત.
સાથે છે મરચાં, બટેકાનું શાક, ખીચડી, રોટલો,
પછી.
કઢી.
આ કઢી જ કાઢો.
કાઢીએ.